હાલો, આજે રીંગણું હેકા દહીં ઓરો બનાવવો છે. કોઈને દહીં ઓરો ખાવો હોય તો હાલો. ત્યાં રીંગણું લઈ લીધું, માથે જરા તેલ હે, રીંગણું હેકેલા, પછી બધું સુધારેલા. રીંગણું છે જો મોટું બધું, એવડું રીંગણું છે, એક રીંગણે હજાર. તો ગેસ ચાલુ કરે, રીંગણું મૂકી દીધું. આગળ રીંગણું હેકાઈ જાય, રીંગણું હેકાઈ જાય ને તો બીજી તૈયારી કરેલા બધી. તો ઓરો બનાવવો છે બેન આજ. આવી દીધું. પહેલાં તો હુંડો એક બર્તન લઈએ, ધવાડો કરીએ, ભઠ્ઠો કરીએ, પછી રીંગણા હેકીએ. એમાં અડધો ધવાડાનો હાવ તો એમાંય મીઠાઈ દુનિયાની ઉતી હો. એવો ગેસ આવે ગાતી બધું હાવ. હાલો, રીંગણું હેકાઈ ગયું, જો આ રૂપાનું હેકાઈ ગયું. એવા ઠરે જાય ને લાકડી સુધારી લઈએ. ઝડપી જમાનો આવે ગો ભાઈ. અટાણે રીંગણું હેકાઈ ગયું, ગેસ કરે તો બન એવું રીંગણું ફાટાઈ ગયું, હેકાઈ પગું રૂપાનું ઠરે જાય, પછી એ આગળ મળીએ, બરાબર? ઓકે. હાલો, જા રીંગણું હેકાઈ ગયું, હવે રીંગણાને સુધારલા, આ બધું લઈ લીધું. દહીં ને ઓરો, દહીં ઓરો ખાવો હોય હાલો. ઓલો વીડિયો બનાવ્યો હતો ને અમે ગવારનો ને તરબૂચનો, તો ઓલો હમણાં વાંચતા તો નહોતા આવડતું, પણ એક ભાઈની રેસીપી, એલો એક ભાઈની કોમેન્ટ હતી કે માસી દહીં ઓરાની રેસીપી વીડિયો બનાવો. તો એ ભાઈની કહે કે જો આ દહીં ઓરાની રેસીપી આજ બનાવવા, તમે જોવે લીજો, તમારે કીવાનો વીડિયો જોવો કીવાનો નહીં જોવો એ પકી જો. તો એ કે ટ્રાય કરી મને આવડી કે એ. તો જો આ રીંગણું સુધારી લીધું.
એ તો ઉસો તું દેખા.
હા, જો રીંગણું સુધારી લીધું. પછી જો આમાં લહણ, ફોદીનો, મરચાં બધું જો આમાં ધાણા નાનટેન બધું મેં આમાં સુધારી લીધું. સુધારીને જો આ બધું ખાંડી લીધું, કટકી નો ગમે તે. જો આ બધી તૈયાર કરી લીધી. આ ઓરો થયો, હેકાઈ ગયો, હમું કરી લીધું. આ દહીં લઈ લીધું. પછી જો આમાં હળદર, ચટણી, મીઠું આપણી જે સ્વાદ પ્રમાણે બધું થોડું થોડું કે નાખી દીધું કે.
બરાબર. હાલો, જો આ પ્રમાણે બધું કરી લીધું. આ રીંગણું સુધારાઈ ગયું, આ બધા મસાલા સુધારી લીધા, બધા ખાંડે ને એ તૈયાર કરી લીધા એમાં. પછી આ દહીં લઈ લીધું, એવા બધું મિક્સ કરવાનું છે, બરાબર. તો હું બધું એ મિક્સ કરેલા, બરાબર. હાલો, તો આ બધું જો થઈ ગયું, એવામાં મસાલો બધો નાખી દા. કોઈને તીખું ખાવું હોય તો વધારે નાખી દીધું. આ દહીં નાખેલા, દહીં હાંજે મેળવી દીધું હતું તે રૂપારું જો દહીં પર રેડી થઈ ગયું, રૂપારું ચોખ્ખું કે. તો આમાંથી પછી છે ને આપણી સ્વાદ પ્રમાણે જો મીઠું નાખી દા. આ છે ધાણા જીરું, ધાણા જીરું નાખી દા. મીઠું નાખી દીધું, હળદર નાખી દીધી, ધાણા જીરું નાખી દીધું, બધું જો નાખી દીધું. ધાણા સુધારવાના પીઠી છે, તો જો આ પ્રમાણે બધું મિક્સ કરેલા. તો હું ત્યાં ઓરો બનાવ્યો ભાઈની કે કેવોક લાગ્યો તમને, બરાબર લાગ્યો ન લાગ્યો, આવડે નેતા આવડતું ઉતારતા હું વિડીયો ઉતારા એ તમને ગમે ને ગમતો જવો એ પ્રમાણે કોમેન્ટ કરજો કે હું પાછી તમે જો કીવાની રેસીપી તમારે જોવી એ પ્રમાણે કોમેન્ટ કરજો, તો મને આવડી છે તો ટ્રાય કરી બનાવી. હવે તો જો આ વિડીયો ઉતાર્યો એ વિડીયો તમને જો જોવો ગમતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો, સારી સારી કોમેન્ટ કરતા જજો, નવો નવો સપોર્ટ કરતા જજો. જય માતાજી. જો હાલો, અમારો દહીં ઓરો તૈયાર. બાજરાના રોટલા ઘડે નાખા. બાજરાના રોટલા વધારે નાખવું હોય તો આમાં વધારે નાખી લે, થોડોક વઘારો હોય તો અનાહારું વઘારે નાખી ને જો આ દહીં ઓરો થઈ ગયો તૈયાર. હમ બાજરાના રોટલા, કડકડિયો રોટલો અને માથે માખણનો પીંડો અને રાબડા જેવી શાહ ની ભાઈ ભાઈ ખાવામાં કંઈ ન ઘટે હો. આવી જો, બાય બાય.